અમદાવાદના કાલુપુરમાં આવેલ એમએમ કેપ્સ નામની દુકાનમાં અલગ અલગ કંપનીની ડુપ્લિકેટ માળખાવાળી ટોપીઓનું વેચાણ થઈ રહ્યું હોવાની માહિતી કંપનીને મળતા કંપનીના ઓફિસરે પોલીસને જાણ કરી હતી, જેને પગલે કાલુપુર પોલીસે આ દુકાનમાં રેડ કરતા બ્રાન્ડેડ કંપનીની ડુપ્લિકેટ માર્કાવાળી 2000થી વધુ ટોપી ઝડપાઈ હતી. ત્યારે પોલીસે અહીંથી 4 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરી દુકાન માલિક આરિફ મંસૂરીની ધરપકડ કરી હતી. અમદાવાદ જિલ્લામાં લોકસભાની ચૂંટણીને લઈને એનજીઓ તેમજ સામાજિક સંસ્થાઓ દ્વારા મતદાન જાગૃતિ સંદર્ભે વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, ત્યારે દિવ્યાંગજનોએ મતદાન જાગૃતિ માટે બાઇક રેલી યોજી નાગરિકોને મત આપવા પ્રોત્સાહિત કર્યા હતા. આ બાઇક રેલી શહેરના વિવિધ માર્ગો પર ફરી હતી, જેમાં દિવ્યાંગ મતદારોએ હાથમાં મતદાન જાગૃતિના બેનરો લઈને નાગરિકોને દેશહિતમાં મતદાન કરવાની અપીલ કરી હતી. સૌરાષ્ટ્રના દરિયાકાંઠેથી સતત બીજા દિવસે ડ્રગ્સ ઝડપાયું હોવાનું સામે આવ્યું છે, જેમાં ગતરોજ એટીએસ અને એનસીબીએ મોટું ઓપરેશન પાર પાડી 90 કિલો ડ્રગ્સ સાથે 14 પાકિસ્તાનીને ઝડપી લીધા હતા. ત્યારે આજે ફરી એકવાર એટીએસ, એનસીબી અને કોસ્ટગાર્ડના ઓપરેશનમાં 173 કિલો ડ્રગ્સ સાથે બે આરોપીને ઝડપી લેવાયા છે. મળતી માહિતી મુજબ આ બંને આરોપીઓ પાકિસ્તાન જઈને ડ્રગ્સ લાવતા હતા. ત્યારે આ લોકો કોને અને કઈ રીતે ડ્રગ્સ સપ્લાય કરતા હતા તે દિશામાં પોલીસે તપાસ શરૂ કરી છે.